નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 27/11/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2500થી 3926 રૂપિયા, સિંગદાણા 1150થી 1400 રૂપિયા, એરંડા 1000થી 1251 રૂપિયા, ચણા 803થી 1080 રૂપિયા, અડદ 911થી 1231 રૂપિયા, તુવેર 1031થી 1241 રૂપિયા, ધાણા 1201થી 1821 રૂપિયા, સોયાબીન 600થી 900 રૂપિયા, લસણ 451થી 871 રૂપિયા, ડુંગળી 31થી 171 રૂપિયા, તલ સફેદ 1201થી 2271 રૂપિયા, ઘઉં ટુકડા 505થી 546 રૂપિયા, ઘઉં લોકવન 491થી 545 રૂપિયા, મગફળી ઝીણી 701થી 1271 રૂપિયા, મગફળી 711થી 1321 રૂપિયા, કપાસ 1090થી 1451 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.